સમસ્ત બ્રહ્મ સમાજ મહુવા દ્વારા ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી મહુવા શહેરમાં થઈ રહી છે. વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે બ્રહ્મ ચોર્યાસીનું પણ સુંદર અને ભવ્ય આયોજન થનાર છે. ભગવાનના પ્રાગટ્ય દિન નિમિત્તે કેવા કાર્યક્રમો છે તેને લઈ બ્રહ્મ સમાજના આગેવાન હરેશભાઈ મહેતા સાથે વાત કરીશું. ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવની મહુવા શહેરમાં મહુવા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભવ્યાતિ ભવ્ય ઉજવણી થનાર છે. વૈશાખ માસના સુદ પક્ષની ત્રીજનો દિવસ અક્ષય તૃતીયા કે અખા ત્રીજ તરીકે ઓળખાય છે. આ અખા ત્રીજના પાવન દિવસે ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવની ઉજવણી સમગ્ર સૃષ્ટિમાં થનાર છે. ત્યારે મહુવા શહેરમાં ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવની ઉજવણીને લઈ મહુવા શહેરના રાજમાર્ગો પર કમાન અને ભગવાનના બેનર લગાવી સુશોભિત કરાયા છે. તો આ દિવસે સવારે મહુવાના પરશુરામ ચોક ખાતે ભગવાન શ્રીની પ્રતિમાનું પૂજન અર્ચન કરી સુશોભિત કરાય છે. બાદ સાંજના પાંચ કલાકે મહુવાના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન થનાર છે, જે મહુવાના રાજમાર્ગો પર નીકળી ભવ્ય રીતે મનનબાગ સુધી પહોંચશે અને ત્યાં પૂર્ણ થશે. તો બ્રહ્મ સમાજના આગેવાન એવા આર એન ઝા સાહેબના સહયોગથી બ્રહ્મ ચોર્યાસીનું પણ સુંદર આયોજન થનાર છે. ટૂંકમાં મહુવા શહેરમાં ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવની ઉજવણી ભવ્ય અને દિવ્ય થશે.
આવતીકાલે ભગવાન પરશુરામનો જન્મોત્સવ એટલે કે આરાધ્ય દેવ ભગવાન પરશુરામનો જન્મદિવસ છે, ત્યારે મહુવા શહેર અને પંથકમાં ઘણા સમયથી આ દિવસ ઉજવાઈ રહ્યો છે. મહુવા શહેરના આ દિવસે ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન થાય છે. તો આપણી સાથે અત્યારે બ્રહ્મ સમાજના આગેવાન, મહુવા બ્રહ્મ સમાજના મહામંત્રી એવા હરેશભાઈ મહેતા છે. આપણે તેને જે શોભાયાત્રા છે તેનું શું આયોજન છે તે પૂછીશું. હરેશભાઈ, તમારું સ્વાગત છે. હરેશભાઈ, આ ભગવાન પરશુરામનો જન્મોત્સવ જે ઉજવાય છે તો કેટલાક વર્ષોથી આપણે આ શોભાયાત્રાનું આયોજન થઈ રહ્યું છે અને કેટલા વર્ષોથી આ જન્મોત્સવની ઉજવણી મહુવા પંથકમાં થઈ રહી છે?
આમ તો છેલ્લા પચીસ વર્ષથી પરશુરામ ભગવાનના જન્મોત્સવની ઉજવણી સમગ્ર મહુવા બ્રહ્મ સમાજ કરી રહ્યું છે
હમ
અને આ શોભાયાત્રામાં ગામની અંદર સુશોભનનું આયોજન થતું હોય છે.
હમ
તે ભવ્ય રીતે સુશોભન થાય છે અને મહુવા તથા ગ્રામ્ય વિસ્તારના તમામ ભૂદેવો આ યાત્રામાં જોડાતા હોય છે.
હમ અને કેટલા વર્ષથી આ શોભાયાત્રાનું આયોજન તમે કરો છો?
છેલ્લા પચીસેક વર્ષથી પરશુરામ ભગવાનનું આ જન્મ મહોત્સવની ઉજવણી મહુવા સમસ્ત બ્રહ્મ સમાજ કરી રહ્યું છે.
હા, હમ તો અત્યારે એક એવું વાત છે કે આ શોભાયાત્રા જે કાલે આયોજન છે, શું સમય છે અને એનો રૂટ કયો છે, ક્યાંથી શરૂ થાય છે, ક્યાં પૂર્ણ થાય છે અને સમગ્ર દિવસ દરમિયાન કાલે જન્મોત્સવ આપણે ઉજવવાના છીએ ભગવાનનો, તો શું આયોજન છે હરેશભાઈ?
પહેલાં તો સવારમાં પરશુરામની અમારે ચોક છે, ત્યાં તેમનું ચોક ધોવાય અને ભગવાનને સુશોભિત કરી નવા વાઘા પહેરી અને શણગાર કરવામાં આવે છે.
હમ હમ હમ
ત્યારબાદ સાંજના પાંચ વાગ્યે ખીમનાથ મહાદેવના મંદિરેથી આ શોભાયાત્રા નીકળી વાસી તળાવ, ગાંધીબાગ, પરશુરામ ચોક થઈ મનનબાગ સુધી જતી હોય છે.
હમ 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 હા
સાંજના પાંચ કલાક આ શોભાયાત્રા ચાલુ થાય છે અને આઠ વાગ્યા સુધી આ શોભાયાત્રા ચાલતી હોય છે.
હમ હા
અને ત્યાં અમારે બ્રહ્મચોર્યાસીનું આયોજન છે.
હા
આર એન ઝા સાહેબ તરફથી પણ દર વર્ષેની જેમ આ વર્ષે પણ બ્રહ્મચોર્યાસીનું આયોજન થઈ રહ્યું છે.
હમ હરેશભાઈ, આ આયોજન ઓડું મોટું થઈ રહ્યું છે ત્યારે બ્રહ્મ બંધુઓ, બ્રહ્મ બહેનો બધા જોડાવાના છે, તો કેટલાક બ્રહ્મ બંધુઓ લાભ લેવાના છે આ યાત્રાનો?
આ યાત્રામાં મેક્સિમમ ત્રણ હજારની આસપાસના માણસો યાત્રામાં જોડાય છે અને સારા એ માર્ગો પર જયઘોષ સાથે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા આરાધ્ય દેવ પરશુરામની જયઘોષ સાથે એ યાત્રા વાજતે ગાજતે ડીજેના સથવારે નીકળી અને મનનબાગ સુધી આ યાત્રા જતી હોય છે.
હા હમ હમ હા હમ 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 હરેશભાઈ, તમે બ્રહ્મ સમાજના આગેવાન છો, તો મહુવા શહેર, પંથક અને ભાવનગર જિલ્લાના બ્રહ્મ બંધુઓ, બ્રહ્મ બહેનો, બ્રહ્મ પરિવારને આપ આમંત્રણ આપવા અથવા તો કાલનો જન્મદિવસ ઉજવવાનો છે જન્મોત્સવ, તેને લઈને શું સંદેશો આપશો?
ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એટલે કે પરશુરામજીના જન્મ મહોત્સવ નિમિત્તે અમો મહુવા તથા આજુબાજુના ગામડા તથા સમગ્ર રાજ્યમાં વસતા ભૂદેવોને આહવાન કરીએ છીએ કે આ યાત્રામાં જોડાય, સહભાગી બને અને એક ભગવાનની યાત્રાનો સારો સંદેશ સમગ્ર દેશમાં થશે એવી તમામ ભૂદેવોને પ્રાર્થના સાથે યાત્રા જોડામાં નિમંત્રિત કરીએ છીએ.
હમ હમ હમ
અસ્તુ, ભારત માતા કી જય.
તો હરેશભાઈ, આગલા દિવસોમાં એક સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન છે, તો એ ક્યાં અનુસંધાને અને એ આયોજન ક્યાં અને કઈ રીતે થવાનું છે?
આ આયોજન સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન સન્માનિત શ્રી જગદીશભાઈ ત્રિવેદી, જેને પદ્મશ્રીથી સન્માનિત થયા છે, તેઓ પદ્મશ્રીનો પુરસ્કાર લઈ પ્રથમ મહુવા આવેલા અને મહુવા આવેલા ત્યારે તેમણે તેમના જીવનની આખી વાર્તાલાપ કરેલ.
હા હમ હા
એમાં તેમણે શિક્ષણ અને આરોગ્ય પર પ્રતિભાવ આપેલો, એટલે મહુવા સમસ્ત બ્રહ્મ સમાજે એક ફ્રી આરોગ્ય કેમ્પ કરવાનું નક્કી કરેલ.
હમ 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 હા
તે બાર તારીખે રામ પાસ રહો ની જગ્યામાં સમગ્ર મહુવા તથા તાલુકામાં વસતા અને નિદાન કેમ્પનું આયોજન કરેલું છે અને એ જગદીશભાઈ ત્રિવેદી તેમાં દવા તમામ ફ્રી આપશે અને બીજો ખર્ચ સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો ઉપાડશે.
હમ હમ હા હમ હા હા
એટલે તમામને આ આરોગ્ય કેમ્પમાં જોડાવા પણ પ્રાર્થના કરીએ છીએ.
હમ આભાર હરીશભાઈ. મહુવા શહેરમાં જગ્યા ભાડે આપવાની છે તો આજે જ સંપર્ક કરો. મહુવા શહેરની એકદમ મધ્યમાં.